શું તમારી કોઈ રજૂઆત છે? તમારા આસપાસના ટપોરીઓ તમને પરેશાન કરી રહ્યા છે? તમે સ્થાનિક પોલીસને રજૂઆત કરો છો તો શું સ્થાનિક પોલીસ તમારી વાત નથી સાંભળી રહ્યા, કે પછી તમે એવા કોઈ મામલામાં સપડાયેલા છો અને તમારે ત્વરિત પોલીસની મદદની જરૂર છે, તો ડીજીપી વિકાસ સહાયનો હવે તમે સીધો સંપર્ક કરી શકો છો અને આ તાલુકાની પોલીસ હોય કે જિલ્લાની પોલીસ હોય, તેમને gandhinagar થી ત્વરિત આદેશો પણ આપી દેવામાં આવે છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં રહેલા ટપોરીઓ છે, આ ટપોરીઓ અવારનવાર સામાન્ય પ્રજાજનોને પરેશાન કરતા હોય છે અને સ્થાનિકો છે તે ઘણીવાર સ્થાનિક પોલીસ સ્ટેશન જવાથી પણ ડરતા હોય છે અથવા કેટલાક કારણોસર તે માનતા હોય છે કે સ્થાનિક પોલીસ તેમની વાત નહીં સાંભળે. પરંતુ હવે તમે ડાયરેક્ટ ડીજીપી વિકાસ સહાય કે પછી ગુજરાત પોલીસનો તમારા ઘરેથી જ સંપર્ક કરી શકો તેમ છો અને તમારી સ્થાનિક પોલીસ હોય કે જિલ્લાના પોલીસ વડા કે પોલીસ કમિશનરેટ હોય, તેમને ડીજીપીની ઓફિસમાંથી સીધા આદેશ આપવામાં આવે છે. અને આ મામલો છે જીપી સ્મેશનો. તમે તમારા ટ્વિટરનો જો ઉપયોગ કરી રહ્યા હોય તો તમારી જે કોઈ રજૂઆત હોય કે જે કોઈ તમારો મામલો હોય કે ગુજરાત પોલીસને તમને મદદની જરૂરિયાત હોય, તો તે સમયે તમારા ટ્વિટરના માધ્યમથી તમારી રજૂઆત લખ્યા બાદ તેને dgp gujarat અથવા ગુજરાત પોલીસને તમે ટેગ કરશો અને ટેગ કર્યા પછી સીધે સીધા gandhinagar થી આ જિલ્લાનો જો મામલો હશે તો જે તે જિલ્લામાં આદેશ જશે અને પોલીસ કમિશનરેટનો મામલો હશે તો ત્યાં આદેશ જશે. અને આ મામલાને લઈને ડીજીપી વિકાસ સહાયનું એક નિવેદન સામે આવ્યું છે.
અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયામાં જે ડેટા જનરેટ થાય છે અને લોકોની વચ્ચે જે કમ્યુનિકેશન થાય છે, એનાથી પોલીસને આખી જે કામ કરવાની જે કાર્યશૈલી છે એમાં આ કઈ રીતે આપણને બેનિફિશિયલ થઈ શકે, કઈ રીતે ફાયદારૂપ થઈ શકે, એ અંગે આપણે વિચાર કર્યો અને વિચાર કર્યા પછી ગુજરાત પોલીસ તરફથી એક પ્રોજેક્ટ 1 માર્ચ 2025માં રોલ આઉટ કરવામાં આવી. આ પ્રોજેક્ટનું નામ છે જીપી સ્મેશ. કોઈપણ વ્યક્તિને પોલીસ સાથે કોમ્યુનિકેટ કરવા હોય, એમની કોઈ રજૂઆત હોય, એમની કોઈ ફરિયાદ હોય, એમનો કોઈ અભિપ્રાય હોય, તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો કરતા હોય છે. જીપી સ્મેશ અંતર્ગત કોઈપણ વ્યક્તિ જ્યારે ગુજરાત પોલીસને અથવા ડીજીપી ગુજરાતને ટેગ કરી સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ કોમ્યુનિકેશન કરતા હોય તો આ કોમ્યુનિકેશનને તુરત જ ધ્યાનમાં લઈ એનાલાઇઝ કરી અને એનાલાઇઝ કર્યા પછી એમાં શું કામગીરી કરવાનું થાય અને એ કામગીરી કોણ કરે એના માટે ડીજીપી ઓફિસ પોલીસ ભવનમાં એક જીપી સ્મેશ ટીમની રચના કરવામાં આવી. અને એ જ રીતે ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનરેટમાં અને દરેક જિલ્લાઓમાં પણ એક જીપી સ્મેશની ટીમની રચના કરવામાં આવી. હવે દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિ ડીજીપી ગુજરાતને અથવા ગુજરાત પોલીસના હેન્ડલ ઉપર કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને કોઈ માહિતી આપે અથવા કોઈ રજૂઆત કરે, કોઈ ફરિયાદ કરે અને એ ફરિયાદ દાખલા તરીકે સુરેન્દ્રનગર જિલ્લાનું હોય તો તુરત જ આપણી સોશિયલ મીડિયા હેન્ડલથી એસપી સુરેન્દ્રનગરને આપણે ટેગ કરી નાખીએ છીએ. એ ટેગ કરતાની સાથે એસપી સુરેન્દ્રનગરની ઓફિસની જીપી સ્મેશની ટીમના ધ્યાન ઉપર આવે તો એના ઉપરથી એ તાત્કાલિક ત્યાં કાર્યવાહી કરે અને આપણે જે એસપી સુરેન્દ્રનગરને જાણ કરીએ છીએ એ આપણે જે તે કમ્પ્લેનન્ટને, જે તે ફરિયાદીને પણ જાણ કરીએ છીએ કે તમારી જે કંઈ ફરિયાદ છે એ ફરિયાદ એસપી સુરેન્દ્રનગરને મોકલી આપવામાં આવી છે. એના ઉપરથી એસપી સુરેન્દ્રનગર કે એસપી જુનાગઢ હોય કે પોરબંદર હોય, એ લોકો જે કંઈ કાર્યવાહી કરે એ કાર્યવાહી ત્વરિત પૂર્ણ કરી શું કાર્યવાહી કરવામાં આવી છે એની જાણ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી ડીજીપી ગુજરાતને પણ કરે, ગુજરાત પોલીસ હેન્ડલને પણ કરે અને જે તે ફરિયાદીને પણ કરે. એટલે કોમ્યુનિકેશનની આખી જે ચેનલ છે સોશિયલ મીડિયાના માધ્યમથી એ ખૂબ ત્વરિત થઈ જાય અને આપણે આ કાર્યવાહી તુરત જ ને તુરત જ અને પરિણામલક્ષી થાય એના માટે આપણે જ્યારે ચાલુ કર્યું 1 માર્ચ 2025માં ત્યારથી લઈને અત્યાર સુધી આશરે 850થી વધુ ફરિયાદોનું નિકાલ અને રિઝોલ્વ આ જીપી સ્મેશના માધ્યમથી કરવામાં આવી છે. ખૂબ સારા સક્સેસ સ્ટોરીઝ છે. હમણાં 2-3 દિવસ પહેલાં જ આપને ખ્યાલ હશે કે નર્મદા જિલ્લામાં અમુક સ્ટુડન્ટ્સ ગયા હતા, એ લોકો ટ્રેકિંગમાં ગયા હતા અને ટ્રેકિંગમાં ગયા પછી એ લોકો પોતાના રસ્તા ખોવાઈ ગયા હતા. એટલે એમાંથી એક વ્યક્તિએ ખાલી અમારા સોશિયલ મીડિયા હેન્ડલમાં ગુજરાત પોલીસને ટેગ કર્યો અને એના ઉપરથી તુરત જ ને તુરત જ સ્થાનિક પોલીસ એલર્ટ થઈ, વિજિલન્ટ થઈ, ટીમ મોકલી અને એ લોકોને રેસ્ક્યુ કરીને પાછા લઈ આવ્યા. એટલે એ પ્રકારના અનેક ને અનેક સોશિયલ મીડિયાના માધ્યમથી, જીપી સ્મેશના માધ્યમથી જે કાર્યવાહી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે એના અનેક અનેક સક્સેસ સ્ટોરીઝ છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે આખું જે કોમ્યુનિકેશન છે એ કોમ્યુનિકેશન gujarat police પોતાના બેનિફિટ માટે અને લોકોના બેનિફિટ માટે ઉપયોગ કરવાનું એક જીપી સ્મેશ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યું છે.
આમ જે પ્રકારે ડીજીપી વિકાસ સહાય જીપી સ્મેશને લઈને સમજાવ્યું છે અને હવે જો તમારો કોઈ પણ પ્રકારનો મામલો હોય, તમારા આસપાસ કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હોય, કોઈ અસામાજિક તત્વો તમને પરેશાન કરતો હોય, કોઈ નાસ્તા ફરતા આરોપીઓ છે તે અડ્ડો જમાવીને બેસતા હોય, ભાઈગીરી કરતા હોય, લુખ્ખાગીરી કરતા હોય, તો ડરવાની કોઈ જરૂરિયાત નથી અને સ્થાનિક પોલીસ સ્ટેશન તમે જવા ઈચ્છતા નથી તો કેવળ તમારા ટ્વિટરનો ઉપયોગ કરો, ડાયરેક્ટ ડીજીપી અથવા ગુજરાત પોલીસને ટેગ કરો અને ત્યાર પછી આ ટપોરી હોય, આ લુક હોય કે તમારી જે કોઈ રજૂઆત હોય તેનું ત્વરિત નિરાકરણ આજ ગુજરાતની પોલીસ લાવી દેશે અને તેનું ફોલોઅપ પણ gandhinagarથી લેવાશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.